શાકભાજી છે દરેક ઘરની જરૂરિયાત છે, પરંતુ અત્યારે છેલ્લા એક અઠવાડિયાની સરખામણી પણ કરીએ તો શાકભાજીમાં બમણો અથવા તો ત્રણ ગણો વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીના ભાવ અચાનક વધી ગયા છે. એમાં પણ જ્યારે વાત ટામેટાની આવે ત્યારે એ જ ટામેટા કે જે પહેલાં ચાલીસ રૂપિયા કિલો મળતા હતા એ ટામેટા અત્યારે એંસી રૂપિયા કિલો મળી રહ્યા છે. રીંગણ પણ કે જે પહેલાં ચાલીસથી પચાસ રૂપિયા કિલો મળતા હતા એ રીંગણ પણ અત્યારે એકસો ચાલીસ રૂપિયા કિલોના ભાવે પહોંચ્યા છે. અલગ અલગ શાકભાજી કે જે અત્યારે શિયાળો પણ છે એવી આવક શરૂ થવી જોઈએ, પરંતુ હજી પણ એ આવક શરૂ થવામાં એકાદ મહિનાની વાર છે અને એ પહેલાં શાકભાજીના ભાવમાં અધધ વધારો જોવા મળી રહ્યા છે. જે ગ્રાહકો એ શાકભાજી ખરીદવા આવી રહ્યા છે એમની સાથે આપણે વાતચીત કરીએ, એમની સાથે પૂછીશું, એમને જાણીશું કે કેટલા ભાવ વધારો લાગી રહ્યો છે. અચ્છા, શાકભાજી આપ લેવા આવ્યા, કેટલો વધારો લાગી રહ્યો છે?
ઘણો વધારો છે. શિયાળા પ્રમાણે તો આટલું બધું હોવો ના જોઈએ. મેઇન તો રીંગણ ને એ બધું તો જે લોકો ખાઈ શકે, અત્યારે એટલું બધું મોંઘું છે કે ચાલીસ રૂપિયાથી પચાસ રૂપિયામાં અઢીસો રૂપિયા રીંગણ મળે છે.
અચ્છા, પહેલાં શું ભાવ હતો ને અત્યારે તમને કેટલું મોંઘું લાગી રહ્યું છે?
પહેલાં ચાલીસ પચાસ રૂપિયા કિલો રીંગણ, અત્યારે એ જ ભાવ અઢીસોનો થઈ ગયો છે. સો એ બહુ જ વધારે પડતો ભાવ છે અને રીંગણના ભાવ તો ક્યારને ઉતરતા જ નથી અને શિયાળો આવે તો પણ અત્યારે એવું લાગતું નથી કે શાકના ભાવ ઓછા થયા હોય.
શાકભાજીનો ભાવ વધારો એટલે દોઢો થઈ ગયો છે. અત્યારે ટામેટાં ચાલીસ રૂપિયા હતા, અત્યારે સાઠ રૂપિયા કિલો થઈ ગયા. રીંગણા છે, પછી પરવર છે, બધું શાકભાજી, ગવાર છે, બધો મોંઘો થઈ ગયો, ડબલ ભાવ થઈ ગયા છે. અત્યારે આવકો એટલી બધી ઓછી થઈ ગઈ છે ને ત્યાં જે પાકનો નિષ્ફળ થઈ ગયો એને એને લીધે બધો ભાવ ઉચકાળો આવ્યો છે.
શાકભાજીની આવક જનરલી શિયાળામાં વધતી હોય છે, અત્યારે શું
વધતી હોય છે, ડબલ થઈ જાય છે સબ્જી મેં બધો ભાવ, પાણીનો ભાવ થઈ જાય, પણ અત્યારે ભાવ ડબલ થઈ ગયો છે, આવક ઓછી છે એમ.
કેટલો સમય લાગશે શિયાળાની શાકભાજી આવવામાં?
હજી મહિનો પંદર દાડા તો લાગશે. ટમેટાં બી ભાવમાં વધારો થઈ ગયો છે.